તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે એક એવા વકીલ બહેનની એન્ટ્રી થઈ કે જેને જોઈને ભલભલા લોકો થથરી ગયા. આ બેન હાઈકોર્ટની અંદર પહોંચીને જે કર્યું, સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે અવારનવાર સોશિયલ મીડિયા સમક્ષ આવ્યા હતા, આપણે બધા લોકો બહુ સારી રીતે જાણીએ છીએ. પણ આ એ ચૈતરભાઈ વસાવા કે જેમને લઈને આપણે ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર જોયા, ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી. એની પહેલાં તમે જોયું છે કે સંજયભાઈ વસાવાએ એફઆઈઆર પણ દાખલ નથી કરી. એની પહેલાં ચૈતરભાઈ વસાવાની અટકાયત કરી નાખવામાં આવી અને ત્યાર પછી સંજયભાઈ વસાવાએ એફઆઈઆર કરી હતી. એટલે મિત્રો, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કે ચૈતરભાઈ વસાવા જોડે અન્યાય થઈ રહ્યો. હું એકલો નથી કહેતો કે અન્યાય થઈ રહ્યો, આખો દેશ અને આખું ગુજરાત જાણે છે ભાઈ, અને આખું ડેડિયાપાડા જાણે જ છે કે ચૈતરભાઈ વસાવા જોડે અન્યાય થઈ ગયો. હવે જે માણસ સાચો માણસ હતો એ માણસ જોડે આવો અન્યાય થયો તો તમે વિચારો કે કઈ રીતે ચાલે? હવે એ માણસને જેલમાંથી છોડાવવા માટે ઘણા બધા વકીલો સહિત ઘણા બધા લોકો મેદાને ઉતર્યા. એટલું જ નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે એ માટે એમને ઘણા બધા આંદોલન પણ કર્યા, છતાં બધા નિષ્ફળ રહ્યા. આ બધાની વચ્ચે સાહેબ વાત કરવામાં આવે તો એન્ટ્રી થઈ એક એવા વકીલ બહેનની કે જે વકીલ બહેન એમ કહી રહ્યા છે કે હું ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર લાવીશ, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, પરમ દિવસે નહીં તો પેલ દિવસે, પણ ચૈતરભાઈ વસાવાને હું જેલમાંથી બહાર લાવીશ. હવે મિત્રો, આપણે બધા લોકો જોઈશું કે શું ખરેખર આ નવા વકીલ બહેનના આવવાથી ચૈતરભાઈ વસાવા કેટલા જલ્દી જેલમાંથી બહાર નીકળશે. જો જલ્દી જેલની બહાર નીકળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે મારા ભાઈઓ અને બહેનો આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં. તમે શું કહેશો મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આગળની શું થઈ શકે ચૈતરભાઈ વસાવાને લઈને. બાકી આગળના જે કંઈ પણ ન્યૂઝ મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.